મિત્રો હું આંગણવાડી ચલાવતી હતી એક યુવાન રોજ સવારે પોતાની ત્રણ વર્ષની નાનકડી છોકરીને મારી પાસે મૂકવા આવતો એની આંખોમાં એક અજીબ શાંતિ અને દર્દ હતો એક દિવસ અચાનક ધોધમાર વરસાદ શરૂ થયો આંગણવાડીમાં બાળકોને ઘેર મોકલવા મદદ કરતાં કરતા એ અને હું એકલા રહી ગયા આજે પણ યાદ કરું છું એ દિવસ આંગણવાડીમાં કોઈ નહોતું બહાર વરસાદના ધોધ રહ્યા હતા અને અંદર અંદર મારા હૃદયમાં એક તોફાન ઉભરાઈ રહ્યું હતું પછી એવું કંઈક થયું કે મારું જીવન બદલાઈ ગયું નમસ્કાર મિત્રો મારું નામ રાધા ગુજરાતના નાનકડા ગામડે રહેતી એક વિધવા સ્ત્રી મારું ગામડું એવું છે કે જ્યાં સવારે ચકલીઓના ચહેકારા સાથે દિવસ શરૂ થાય અને સાંજે ગાયોના ઘંટડીઓના અવાજ સાથે પણ મારા જીવનમાં એ બધું જાણે રંગહીન થઈ ગયું હતું મારા પતિ વિશ્વાસ એનું નામ સાંભળતા જ આજે પણ મારી આંખો ભીની થઈ જાય છે વિશ્વાસ ગામનો સૌથી ઈમાનદાર અને મહેનતું માણસ હતો અમારી નાની વાડીમાં એ સવારથી સાંજ સુધી મહેનત કરતો એના હાથની દરેક રેખામાં મારા સપના ઉભતા હતા એ કહેતો રાધા આપણે આ વાડીમાં એવું ધાન ઉગાડશું કે ગામના દરેક ઘરમાં ખુશીનો દેવો પ્રગટશે એ રોજ સવારે ઊઠીને મને ચા બનાવી આપતો એના હાથની ચા પીતા મારો દિવસ શરૂ થતો એ મને કહેતો રાધા રાધા તારી આંખોમાં જોઉં છું તો મને લાગે છે છે કે આખું વિશ્વ મારું પણ એક દિવસ એ જ વાડીમાં એક ઝેરી સાપે એના પગમાં દાંત ગોઠવી દીધા હું ઘરમાં રસોઈ બનાવતી હતી અચાનક બહાર સીત સંભવાય હું દોડીને ગઈ વિશ્વાસ જમીન ઉપર પડ્યો હતો એનો પગ ગયો હતો મને જોઈને હસવાનો પ્રયત્ન કરતો હતો રાધા રાધા ચિંતા ના કર હું બરાબર છું પણ એની આંખોમાં ડર હતો મેં આજુબાજુમાંથી લોકોને બોલાવી ગામના ડોક્ટર પાસે દોડી રસ્તામાં એ મારા કાનમાં કહેતો હતો રાધા જો કઈ થાય તો મારી વાડીનું ધ્યાન રાખજે ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું પણ એટલું બધું હતું કે એક જ કલાકમાં જ વિશ્વાસની આંખો ધીમે ધીમે બંધ થઈ ગઈ એના વોટ પર હજુ પણ મારા નામની મુસ્કાન હતી હું એના માથે હાથ ફેરવતી રહી વિશ્વાસ ઉઠો મને એકલી ના છોડો તમે મને વચન આપ્યું હતું આપણે સાથે રહીશું પણ એ ગયો અને હું હું એકલી પડી ગઈ મારા બાપ આંગણવાડી અને એની યાદો વિશ્વાસના મૃત્યુ પછી હું આંગણવાડીમાં જ રહેવા લાગી એ જ મારું ઘર હતું રાત્રે બાળકોના રમકડા જોઈને રડતી વિશ્વાસની શર્ટ હજુ પણ અલમારીમાં હતી એની સુગંધ આજે પણ આવે છે દરરોજ સવારે હું આંગણવાડી ખોલતી બાળકોના હાથ પકડીને ગીત ગાતી પણ અંદરથી ખાલી હતી લોકો કહેતા રાધા તું હસે છે પણ તારી આંખો રડે છે એ જ સમયે એક યુવાન ત્યાં આવવા લાગ્યો દિલીપ એની ત્રણ વર્ષની દીકરી કાવ્યાને લઈને કાવ્યા એની આંખોમાં એની માની યાદ હતી એના નાના હાથમાં એક નાનકડો રમકડો હતો જેને એ મમ્મી કહીને ચુંબન કરતી દિલીપ ગામની ફેક્ટરીમાં ચોકીદારનું કામ કરતો રાત્રે બાર કલાકની ડ્યુટી એની પાસે ના ઘર હતું ના પૈસા ફક્ત ઈમાનદારી અને એની દીકરી એ એક નાનકડી ઓરડીમાં રહેતો જ્યાં દિવાલો પણ વિનાશ હતી દરરોજ સવારે આઠ વાગ્યા આવતો કાવ્યને મારા હાથમાં સોંપતો અને કહેતો આજે પણ કાવ્ય તમારી પાસે રહેશે હું સાંજે છ વાગે લઈ જઈશ એની આંખોમાં એક અજીબ દર્દ હતું હું સમજતી હતી કારણ કે મારી આંખોમાં પણ એ જ દર્દ હતું ધીમે ધીમે મારી નજરો મળવા લાગી એ કાવ્યને લેવા આવે ત્યારે થોડી વાતો થવા લાગી આંટી આજે શું શીખ્યું આંટી તમે કેવી રીતે એકલા આટલા છો એક દિવસ કાવ્યાએ મને મમ્મી કહી દીધું હું ચોકી ગઈ દિલીપે ઝડપથી એને ખોટી પાડી ના બેટા આ આંટી છે પણ કાવ્યા રડવા લાગી ના મમ્મી મેં એને ખોવામાં લીધી ચાલ ચાલ મમ્મી તને ચોકલેટ આપશે દિલીપની આંખોમાં ચૂપચાપ ચાલ્યો ધીમે ધીમે અમને એકબીજાનો સાથ ગમવા લાગ્યો એક દિવસ એ દિવસ ક્યારેય નહીં ભૂલું સવારથી આકાશ કાવો થઈ ગયો હતો વાદો ગર્જના કરી રહ્યા હતા બાળકોને ઘેર મોકલી દીધા પણ અચાનક ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો ગામની ગલીઓમાં પાણીથી ભરાઈ ગઈ ગઈ બાળકોના માતા પિતા આવી ના શીક્યા હું અને દિલીપ બાળકોને એક એક કરીને ઘેર મોકલવા લાગ્યા પહેલું બાળક રમેશ એનું ઘર આંગણવાડી થી અડધો કિલોમીટર દૂર અમે વરસાદમાં નીકળ્યા દિલીપે રમેશને ખંભે ઉપાડ્યો મેં છત્રી પકડી પણ વરસાદ એટલો બધો હતો કે છત્રી કઈ કામ ના આવી અમે બંને ભીના થઈ ગયા રમેશને ઘેર પહોંચાડ્યો એની માની આંખો આંસુથી ભરાઈને કહ્યું આભાર રાધા આભાર દિલીપ બીજું બાળક ત્રીજું ચોથું દરેક બાળક ને ઘેર પહોંચાડવામાં અમને કલાકો લાગી ગયા કાવ્યા મારા ખોવામાં હતી એ ડરી ગઈ હતી આંટી વરસાદ મેં એને સાથી સાથે ચોટાડી ચિંતા ના કર મમ્મી છે ને શબ્દ મારા મોમાંથી નીકળી ગયો દિલીપે મારી સામે જોયું એની આંખોમાં એક અજીબ ચમક હતી છેલ્લો બાવ ઘેરે પહોંચાડ્યો અમે આંગણવાડી પાછા આવ્યા બંને ભીના થઈ ગયા હતા મેં દિલીપને કહ્યું બેસો ચા બનાવો તમે પણ થાકી ગયા હશો એ ચૂપચાપ બેઠો કાવ્યા મારા ખોવામાં સુઈ ગઈ એના નાના વોટ પર એક મીઠી સ્મિત હતી મેં ચા બનાવી દિલીપના હાથમાં આપી એના હાથ ઠંડા હતા ચા પીતા પીતા એની આંખોમાં આંસુ આવી ગયા રાધા મારી પત્ની માલતી ડિલિવરી દરમિયાન ડોક્ટરે કહ્યું કે બાળક બચશે પણ મા નહીં એનો અવાજ ભરાઈ ગયો માલતીએ છેલ્લે કહ્યું હતું દિલીપ દિલીપ કાવ્યાને ક્યારેય એકલી ના છોડજે અને મારી જગ્યાએ કોઈ મવે તો એ રડી પડ્યો એના આંસુ ચાના કપમાં પડ્યા મેં એનો હાથ પકડ્યો દિલીપ હું સમજુ છું મારો વિશ્વાસ પણ અને પછી પછી મેં મારું દર્દ કહ્યું વિશ્વાસ મને રોજ કહેતો રાધા તું મારો સ્વર્ગ છે પણ એ એક જ દિવસમાં એની જગ્યાએ ખાલીપો આવી ગયો હું રોજ રાત્રે એની યાદમાં રડું છું મારી પાસે કોઈ નથી ના માપ ના બાપ ફક્ત આંગણવાડી અને બાળકો અમે બંને રડવા લાગ્યા વરસાદ બહાર વરસતો હતો અને અંદર અમારા આંસુ કાવ્યા ઊંઘમાંથી જાગી અમને રડતા જોઈને એ પણ રડવા લાગી મેં એને ખોવામાં લીધી ચૂપ બેટા ચૂપ દિલીપે એના માથે હાથ મૂક્યો કાવ્યા પપ્પા છે ને એ દિવસ પછી અમારી વચ્ચે એક અદ્રશ્ય બંધન બંધાઈ ગયું દિલીપ રોજ કાવ્યાને મૂકવા આવે અને થોડી વાર રોકાઈ જાય એક દિવસ એણે મને વિશ્વાસની વાત કરી ધીમે ધીમે અમારી વાતો લાંબી થવા લાગી એક દિવસ સાંજના પડછાયામાં આંગણવાડીની બહાર બેસીને અમે વાતો કરતા હતા કાવ્યા અમારી વચ્ચે રમતી હતી અચાનક દિલીપે મારો હાથ પકડ્યો એનો હાથ ગરમ હતો રાધા હું જાણું છું સમાજ શું કહે છે હું ગરીબ છું તારી પાસે આંગણવાડી છે પણ મારું હૃદય મારું હૃદય તેને જોઈને ધડકે છે મારા આંસુ ના અટક્યા દિલીપ હું પણ પણ સમાજ લોકો શું કહેશે હું વિધવા છું તું વિધુર કાવ્યા એને મને ગવે વગાડી એની છાતી પર મારું માથું હતું રાધા પ્રેમ સમાજની નહીં હૃદયની વાત છે ઈશ્વર આપણને આશીર્વાદ આપશે હું તને વચન આપું છું તને ક્યારેય એકલી નહીં છોડો મેં એની આંખોમાં જોયું ત્યાં ફક્ત પ્રેમ હતો કોઈ લાલચ નહીં કોઈ ધનની ઈચ્છા નહીં ફક્ત માનવતા મેં આ કહી દીધું અમે બંને રડી પડ્યા કાવ્યા ઊંઘમાંથી જાગી ગઈ અમને રડતા જોઈને એ અમારી વચ્ચે આવી ગઈ અને બંનેને ગવા ગાવી પપ્પા મમ્મી રડો નહીં હવે લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ ગામમાં ચર્ચા થવા લાગી કેટલાકે કહ્યું રાધા પાગલ થઈ ગઈ છે કેટલાકે કહ્યું દિલીપ એની સંપત્તિ માટે પણ અમને ફરક ના પડ્યો લગ્નનો દિવસ આવ્યો ગામના દરેક ઘરમાંથી લોકો આવ્યા મેં લાલ સાડી પહેરી મારા હાથમાં મહેંદી દિલીપે શેરવાની કાવ્યા અમારી વચ્ચે નાની લહેરી પહેરી પંડિતજીએ મંત્ર બોલાવ્યા અમે સાત ફેરા લીધા દરેક ફેરામાં અમે વચન આપ્યું સુખમાં દુઃખમાં બીમારીમાં સ્વસ્થમાં મેં કાવ્યાના માથે હાથ મૂક્યો આજથી તું મારી દીકરી એણે મારા ગવાએ હાથ નાખ્યા મમ્મી લગ્ન પછી અમારું નાનું ઘર હાસ્યથી ભરાઈ ગયું દિલીપ રોજ સવારે કાવ્યા ને આંગણવાડી મૂકો આવે અને હું એની સાથે હસતી રાત્રે અમે ત્રણે સાથે ખાઈએ કાવ્યા અમારી વચ્ચે સુવે એના નાના હાથ મારા અને દિલીપના હાથમાં એક દિવસ દિલીપ મને મંદિરે લઈ ગયો અમે ત્યાં બેસીને રડ્યા તું જા પણ છે મને આશીર્વાદ આપજે દિલીપે કહ્યું માલતી અમારી કાવ્યાને મામ હોય તું ખુશ છે મિત્રો સાચો પ્રેમ અમીરી ગરીબી થી અને પ્રેમ કાયમ રહે છે જીવનમાં ક્યારેય હાર ન માનો તમારું દર્દ પણ એક દિવસ ખુશીમાં બદલાઈ શકે છે જેમ અમારું બદલાઈ હોય મિત્રો આજના દિલીપે રાધા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો બે લાયકન દબાવજો કારણ કે આવી દર્દાભરી હૃદય સ્પર્શી વાર્તાઓ લઈને હું તમારી પાસે ફરી આવીશ મિત્રો આ કાલ્પનિક વાર્તા છે પણ એનો સંદેશ સાચો છે તો મિત્રો ફરી મળીએ આવતીકાલે નવી વાર્તાની અંદર ત્યાં સુધી આવજો વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો